સોજિત્રામાં કાસોરમાં વૃદ્ધને હથિયાર બતાવી રોકડ, દાગીનાની લૂંટ. ઓસરીમાં સૂતેલ મહિલાના ઘરેણાં પણ લૂંટારા લૂંટી ગયા. કાસોર ગામના વાટા વિસ્તારમાં રહેતા 75 વર્ષના રમણભાઈ છોટાભાઈ પટેલ ગત રાત્રિના 1થી 2 વાગ્યાની વચ્ચે પોતાના ઘરમાં ટીવી જોઈ રહ્યા હતા, ત્યારે ઘરના મુખ્ય દરવાજાની લોખંડી ગ્રીલને લગાવેલ મચ્છરની જાળી તોડીને અંદર હાથ ઘુસાડીને સ્ટોપર કોઈ અજાણ્યા 5થી 6 ઈસમોએ ઘરમાં ઘૂસી આવ્યા હતા. રમણભાઈ કંઈ વિચારે તે પહેલાં એક લૂંટારો તેમની ઉપર બેસીને ગળા ઉપર અણધારી હથિયાર મૂકી દીધું. રમણભાઈએ હાથે પહેરેલી વીંટી તેમજ ઘરની તિજોરી તોડીને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને લાખો રૂપિયાની લૂંટ ચલાવી હતી. ઘરની બહાર સૂઈ રહેલા મહિલાએ પહેરેલા દાગીના પણ લૂંટારાઓ લૂંટીને પલાયન થઈ ગયા હતા. આ ઘટના અંગે સોજિત્રા પોલીસ તપાસ ચલાવી રહી છે. એક માસમાં આ વિસ્તારમાં ઘરફોડ અને લૂંટનો બનાવ બનતા સ્થાનિકોમાં દહેશત.
તો હું જોતો તો મને દબાઈ દીધો એકદમ.
કેટલા જણા હતા?
બે જણા મને આવી ગયા હતા અને ત્રીજે કોન્ટ્રાક્ટ ચાલુ તો ત્રીજું મને દબાયા, પછી બધું બધું તોડા તોડીને અને લગભગ એક કલાક સુધી મને દબાઈ રાખ્યો અને કોન્ટ્રાક્ટ કરી મૂકી દીધી હતી ધરાવતો.
હમ.
તે હું પગ પકડે ને હું ભૂલું છે. તો મેં કહ્યું, ભાઈ, મારી ઘરું શું કોણ ચાલે છે?